હેલો મિત્રો અમે જઈશું ફરવા કઈ જગ્યાએ અમે જઈશું તો અમારો વિડીયો જોજો આગળ આપણે કી બાજુ આવી ગયા ફરવા ફરવા કયું ગાર્ડન છે નથી ખબર

ગણેશ કેટલાક અંદર માછલી છે કેટલી છે કેટલી છે આવી હે પણ મોઢું તો તારું બંધ આવી ને करियो बस हकार सो हैं समझ समझ निसकवानी मजा आई है हैं नाश्ता पानी आलिरा से સ્ટ્રોબેરી હા ભાઈ સ્ટ્રોબેરી ઓ ભાઈ કોને ભાવે કોને ભાવે હા તને ભાવે એમ ખાટી છે મીઠી મીઠી હા નાસ્તામાં હું લઈ આવ્યા ભૂંગળા અને સ્ટ્રોબેરી અમારો વિડીયો ગમો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો